હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જિલ્લા કલેક્ટર કચેરી આણંદ ખાતે Media સેન્ટર ખુલ્લું મૂકતા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રવીણા ચૌધરી પ્રવીણ ચૌધરી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે Media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મીડિયાના સેન્ટરને રસપૂર્વક નિરીક્ષણ કરી માધ્યમો સાથેના સંવાદમાં તેમણે જણાવ્યું હતું કે લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લા Media પ્રતિનિધિઓ અને સામાન્ય નાગરિકોને ચૂંટણીલક્ષી વિગતો નિયમિત રીતે ઉપલબ્ધ કરાવવા માટે Media સેન્ટરનો પ્રારંભ કરાયો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે કેન્દ્રીય ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર આદર્શ આચારસંહિતા અમલીકરણથી અર્થ કરવા આવતી આ કામગીરી, જેવી કે પેડ ન્યૂઝ તથા સોશિયલ મીડિયામાં ચાલતા આચારસંહિતાના ભંગ થાય તે પ્રકારના કન્ટેન્ટ પર નજર રાખી તેને નિયમિત સમય મર્યાદામાં પૂરી કરવાની કામગીરી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
ચૂંટણી પંચની સૂચના થકી દરેક જિલ્લાએ, દરેક જિલ્લા ચૂંટણી અધિકારીએ એક ઇલેક્ટ્રોનિક Media મોનિટરિંગ સેલ ની રચના કરવાની હોય છે. આ આણંદ જિલ્લામાં ઇલેક્ટ્રોનિક Media મોનિટરિંગ સેલની રચના કરી દેવામાં આવી છે અને આજરોજ ઇલેક્ટ્રોનિક Media સેલ જે છે, મોનિટરિંગ Media સેલ, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્રેથી જે ઇલેક્ટ્રોનિક Media ઉપર અથવા તો સોશિયલ Media ઉપર જે કોઈ ચૂંટણીને લગતી બાબતો ચાલતી હોય, બધી રેકોર્ડ કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, કોઈ ચેનલ ઉપર કોઈ પેડ ન્યૂઝ આવે તો પેડ ન્યૂઝ એક ગુનો છે, આપણે બધાને જાણીએ છીએ. તો પેડ ન્યૂઝ વગેરેની બાબતોનું પણ મોનિટરિંગ અહીંયાથી માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત પણ આચારસંહિતાના ભંગ બાબતની પણ કોઈ ફરિયાદ કોઈ ન્યૂઝ ચેનલ ઉપર ચાલતી હોય તો તરત જ અહીંયાથી પણ ફ્લાઇંગ સ્ક્વોડ અને કન્સર્ન ઈઆરઓસીને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ પણ આચારસંહિતાની ભંગ બદલ પણ કાર્યવાહી કરી શકે. તો આના માટે આજે ઈએમએમસી અને અહીંયાથી Media સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી જે છે, એમસીએમસીનું પણ કાર્ય અહીંયાથી જ કાર્યરત કામગીરી કરવાની.